તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા દરબાર હોલ છોટાઉદેપુર ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મેળો યોજાયો. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સક્ષમ નેતૃત્વ હેઠળ રાજ્યની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની ઉજવણી નિમિત્તે તારીખ સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી થઈ રહી છે. જેના ભાગરૂપે આજરોજ કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત છોટાઉ તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા છોટાઉદેપુર તાલુકાના ખેડૂતોને રવિ સિઝન સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિક- વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુથી તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ તથા પંદર ઓક્ટોબર બે હજાર પચીસ એમ કુલ બે દિવસીય રવિ કૃષિ મેળો ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષસ્થાને દરબાર હોલ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શર્મિલાબેન રાઠવા, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે વૈજ્ઞાનિક વક્તા ડૉક્ટર સંજય મકવાણા, મદદનીશ પ્રાધ્યાપક, આણંદ કૃષિ યુનિવર્સિટી જબુગામ દ્વારા ખેતી ખર્ચના ઘટાડા માટે ઇનપુટ કાર્યક્રમ ઉપયોગ અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક ઓર્ગેનિક કાર્બનના વધારા અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ખેડૂતોને પેમેન્ટ ઓર્ડર, વર્ક ઓર્ડરનું મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત તેમજ પ્રગતિશીલ ખેડૂતોને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શર્મિલાબેન રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ એ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ ખેતી વિષયક પ્રદર્શનના સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે છોટા તાલુકા અમલીકરણ સમિતિના સભ્યો, ખેતીવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગુજરાતભરમાં વિકાસ વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર ખાતે ખેડૂતો માટે કૃષિ મહોત્સવનો આજે કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર ખેડૂતોને આનંદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ સરસ મજાની ખેતી અંગેની માહિતી આપવામાં આવી. સાથે સાથે આ ખેતીવાડી ખાતું આ છોટા ઉદેપુર તાલુકાના ખેડૂતોને ખેડૂતલક્ષી યોજનાઓની માહિતી આપી અને કઈ રીતે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, સમયની અત્યારે માંગ છે, તેવી સંપૂર્ણ માહિતી આપી ખેડૂતોને પ્રોત્સાહિત રૂપે જે કંઈ સહાયો આપવાની હતી એ સહાયોની પણ વિતરણ થયું. એટલે આજનો કાર્યક્રમ ખૂબ સારો છોટાઉદેપુર તાલુકાના ખેડૂતો માટે રહ્યો છે.